પાલનપુરમાં સરકારની યોજના અમલીકરણ કરવા સાંસદ ગેનીબેન ઠાકોર આપી અધિકારીઓને સૂચના. તો સરકારની ગ્રામ વિસ્તારમાં ચાલતી મનરેગા, પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી સડક યોજના જેવી યોજનાઓમાં લોકોના કામ ઝડપી થાય તેને લઈને સાંસદની તીખી પ્રતિક્રિયા સામે આવી. સેનિટેશન જેવી યોજનાઓનું કામ માત્ર કાગળ ઉપર થતું હોવાના સાંસદે આક્ષેપ કર્યા. તો તમામ યોજનાઓનું મોનિટરિંગ કરી અને તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે તેવી સૂચનાઓ આપી. તો જિલ્લા સાંસદે કલેક્ટર કચેરી ખાતે દિશા સમિતિની બેઠકમાં તમામ અધિકારીઓને સૂચના આપી.
અ, દિશાની મિટિંગમાં આજે મુખ્યત્વે ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ વિકાસ એજન્સી ના માધ્યમથી અને ભારત સરકારના સીધા ફંડિંગથી જે યોજનાઓ ચાલે છે, બસોથી વધારે યોજનાઓ પૈકીમાં ગ્રામ્ય વિસ્તારમાં સૌથી વધારે એ મનરેગા યોજના હોય, અ, પ્રધાનમંત્રી સડક યોજના હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે જે સીધી વ્યક્તિગત અથવા તો સામૂહિક લોકો સાથે જોડાયેલી યોજના હોય, તો ક્યાંક ને ક્યાંક ગ્રામ્ય વિસ્તારોની જે માગણી છે એ માગણી પ્રમાણે અહીંના જે અધિકારીઓ હોય કે એનું અમલીકરણ કરવાનું હોય કે એની જે વહીવટી પ્રક્રિયા કરવાની હોય એ નથી કરતા. આજે કડક રીતે સૂચના આપી છે. એ લોકો એવું કહે કે ગ્રામ્ય વિકાસ એજન્સી મારફત જે પણ પણ કામો જે ચાલે છે એ તમામ કામો સાઠ ચાલીસનો રેશિયો મજૂરી અને મટીરિયલનો સચવાતો નથી. તો ક્યાંક એ લોકો એવી વાત કરે કે પંચાયતો ઘર કરવાના હોય, આંગણવાડી કરવાની હોય. હવે એ જવાબદારી એ ગ્રામ્ય અ, વિકાસ એજન્સી કે કેન્દ્ર સરકાર કરતાં વધારે અ, એ જવાબદારી જે છે એ રાજ્ય સરકારની છે અને રાજ્ય સરકારની યોજનાનું મેચ કરીને કેન્દ્ર સરકારની યોજનાઓ, લોકોને રોજગારી માટેની યોજનાઓ છે, એ યોજનામાં ક્યાંક ને ક્યાંક અ, વિસંગતતા ઊભી થઈને પૂરતા પ્રમાણમાં જે ડિમાન્ડ હોય હોય એ પ્રમાણે કામ થતું નથી. તો આજે કડક તમામ જે ડિપાર્ટમેન્ટના અધિકારીઓને સૂચના આપી છે કે આનો જે અ, વિભાગની અંદર ગ્રાન્ટની તકલીફ હોય ત્યાં અમને અલગથી તમે વિગતો આપો. સેનિટેશન જેવી યોજનાઓ એ માત્ર કાગળ ઉપર ચાલે છે, લોકેશન ઉપર કાંઈ જ નથી, તો એનું મોનિટરિંગ થવું જોઈએ. અને માત્ર કાગળ ઉપર ચાલે છે ને એના પેમેન્ટ કે અ, જે કાંઈ રકમો ઉપડી ગઈ હોય, મોટા ચા- મોટા પાયે ભ્રષ્ટાચારો થયા છે, તો હવે પછી જે ગામોની અંદર તમે કામો આપો છો એનું મોનિટરિંગ થઈ અને વાસ્તવિકતા ઉપર, લોકેશન ઉપર કામો થાય, આ પ્રકારની સૂચનાઓ એ જિલ્લા વિકાસ અધિકારી એના ચેરમેનને અને એ તમામ અધિકારીઓને આપી છે.